શ્રીમિયાગામ રાધનપુર વિશા શ્રીમાળી જૈન જ્ઞાતિનો તેરમો સ્નેહમિલન સમારોહ surat વિભાગ દ્વારા યોજવામાં આવ્યો હતો. શ્રીમિયાગામ રાધનપુર વિશા શ્રીમાળી જૈન જ્ઞાતિનો સ્નેહમિલન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમ surat આંગણે યોજવામાં આવ્યો હતો. સમાજ પરિવારના સદસ્યો એક મંચ પર એકત્રિત થાય અને સમાજ ઉત્થાન માટેના કાર્યોને આગળ વધારવાના ભાગરૂપે શ્રીમિયાગામ રાધનપુર વિશા શ્રીમાળી જૈન જ્ઞાતિ દ્વારા સ્નેહમિલન સમારોહ વર્ષોથી યોજાતો આવ્યો છે, ત્યારે surat વિભાગ દ્વારા સમાજનો તેરમો સમૂહ સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સમાજ પરિવારો સ્નેહમિલન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજની સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અગ્રણીઓને શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા.
અમારો આજે આ તેરમો સ્નેહ મિલન કાર્યક્રમ શ્રીમિયાગામ રાધનપુરા વિશા શ્રીમાળી સમાજ surat વિભાગે આ કાર્યક્રમ આયોજન કર્યું છે. કાર્યક્રમ સવાર સવારથી લઈને રાત સુધીનો છે, જેની અંદર અમે લાભાર્થી પરિવારોનો બહુમાન, વિદ્યાર્થીઓનો બહુમાન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન રાખેલું છે.
મુખ્ય મહેમાન તરીકે કોણ આવવાનું છે?
મુખ્ય મહેમાન તરીકે નિલેશભાઈ માંડલવાર આવવાના છે, જે ઓર્ગન ડોનેશન માટે આજે દરેકે દરેક જ્ઞાતિજનોને એક વિશેષ ઇન્ફોર્મેશન આપવાના છે.
ભાઈ, શાનો પ્રોગ્રામ છે અને કઈ જગ્યા છે?
આજનો અમારો આ તેરમો સ્નેહમિલન સમારોહ છે. સ્નેહમિલન સમારોહમાં અમે અમારી સમસ્ત જ્ઞાતિજનોને અહીંયા ભેગા કરતા હોઈએ છીએ. જ્ઞાતિ ભેગી થાય, લોકો એક જ ભાણે બેસીને જમે અને ભાઈચારો અને એકતાનું વાતાવરણ સર્જાય, એને માટે અમે આવા પ્રસંગો કરતા હોઈએ છીએ.
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શું છે?
કાર્યક્રમનો ઉદ્દેશ આ જ કે જ્ઞાતિજનો ભેગા થાય, એક આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ ભેગું થાય અને એક જ ભાણે બેસીને અમે સૌ જમીએ અને સમાજના સારા કામો વિશે ચર્ચા થાય અને એ ઉદ્દેશથી અમે આવા આયોજનો કરતા હોય છે.
કેટલા લોકોએ ભાગ લીધો છે?
જ્ઞાતિમાં આજના આ કાર્યક્રમમાં લગભગ લાભાર્થી પરિવારો અમારા બારથી પંદર પરિવારોએ બધા કાર્યક્રમનો લાભ લીધો છે અને આજના આયોજનમાં અમારા લગભગ આઠસો સાતસોથી આઠસો માણસનો જમણવાર છે. અહીંયા બપોરના જમણવારમાં લગભગ આઠસો એક વ્યક્તિ સાથે બેસીને અમે જમીશું એવી મારી ગણતરી છે.